સુરતના વાડી ફળિયા ખાતે ચકા શેરીમાં પાંચ માળની બિલ્ડીંગમાં રહેતા ફ્લેટ ધારકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા. સુરતના વાડી ફળિયા ખાતે ચકા શેરીમાં પાંચ માળની બિલ્ડીંગમાં રહેતા ફ્લેટ ધારકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યો છે. એપાર્ટમેન્ટ બનાવવા માટે બિલ્ડરે લીધેલી લોનના હપ્તા નહીં ભરાતા બેંક દ્વારા આખી બિલ્ડીંગના ફ્લેટ સીલ મારી દેવામાં આવતા બિલ્ડીંગમાં રહેતા પરિવારજનો રાતોરાત રસ્તા પર આવી જતા ભારે હોબાળો મચતા સ્થાનિક પોલીસે પણ દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી.
મારું નામ હર્ષિદા મુકેશભાઈ ચપરિયા છે.
તમે રહેવાનું ક્યાં?
અમારું રહેવાનું ઉપર ગોલવાડ કણબી શેરી.
હા, અહીંયા કઈ જગ્યા ઉપર છે?
અમે વાડી ફળિયા ચોથા માળે.
ઓકે, શું શું થયું હતું તમારા સાથે? કયો ફ્લેટ લીધું છે ને શું તમારા સાથે ચીટિંગ થઈ?
અમે ફ્લેટ લીધો બે હજાર ઓગણીસમાં, રોકડે પૈસેથી લીધો, ટેબલ કેશ પૈસા અમારી પાસે લીધા છે. ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ, બાંધકામ બધું થયું, પછી કામ અટકાવી દીધું. પછી થોડોક સમય રહીને અમને ખબર પડે છે કે આ પર લોન લીધી છે. ત્યાર પછી અમે શું કરીએ? અમે તો આવ્યા ત્યાં જોયું તો કોઈ કામનું બાંધકામ નહીં હતું અહીંયા આગળ.
કોણ બિલ્ડર છે? બિલ્ડરનું નામ શું છે અને ક્યાં રહે?
ભરત ભરત રાજ ભરવાની સિંધી.
ભરત ભરવાની.
હવે તમે શું ઈચ્છો છો?
અમે તો ફ્લેટના પૈસા ફ્લેટ જોઈએ છે અને નહીં કરે તો અમને અમારા પૈસા આપી દે તો જ અમે સીલ મારવા દઈએ, તઈ કશું નહીં કરવા દઈએ.
અમે અમારા ફ્લેટ.
અમે પણ રાત દિવસ મહેનત કરીને પૈસા કમાઈને આ લીધેલું છે.
તમે
અમારા ઘર પર વેચવા કર્યા છે અમે લોકોએ, તો હવે અમે ક્યાં જઈએ?
તમે કાંઈ પોલીસને ફરિયાદ પોલીસ
કરેલી છે.
મારું નામ કૈલાસબેન જયેશ કુમાર રાણા છે. મારો ફ્લેટ નંબર બસો ચાર છે.
ક્યાં રહેવાનું તમારું?
મારું શિવ ટાઉનશીપ ભાથેના.
આ કઈ ગલી કહેવાય?
આ વાડી ફળિયા ચકાવાલાની શેરી.
શું હવે શું થયું હતું અહીંયા અને પોલીસ આવી છે એનું કારણ શું છે?
અહીંયા બિલ્ડરે ભરતભાઈ ભરવાની સિંધીએ લોન લીધી છે, તેના પોલીસ સીલ મારવા આવ્યા. બેંકવાળા, સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેંકવાળા સીલ મારવા આવ્યા છે.
કેમ આવ્યા છે અને શું કારણ?
ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર એક કરોડની લોન લીધી છે. લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચ્યા. ફ્લેટ વેચ્યા પછી બે હજાર ઓગણીસમાં અમને ફ્લેટ વેચ્યા, પછી એને બે હજાર એકવીસમાં લોન લીધી. અમારી કબજા રસીદ બધું અમને કરી આપ્યું. અમારા પૈસા બી પૂરા ચૂકે અમે કર્યા, બાર લાખ અગિયાર હજાર.
હવે શું થયું? શું કહેવા માંગો છો તમે?
અમે અત્યારે એ કહેવા માંગે કે બિલ્ડરે અમારી સાથે ફ્રોડ કર્યો છે કે તે પહેલાં અમને કબજા આ પૈસા લઈ લીધા, કબજા રસીદ, ફ્લેટ વેચી દીધા અને તે પછી એ લોન લીધી. તો અમે અત્યારે કાં જવું?
આજે આજે બેંકવાળાને પોલીસના ટીમ આવી છે, ખાલી કરાવવા માટે આવી છે?
હા, અત્યારે ખાલી કરાવવા માટે જ આવી છે.
તમે શું કરશો આગળ?
હવે અત્યારે અમારા નાના નાના બાલ બચ્ચા લઈને અમારે કાં જવું? તો અમારા બિલ્ડરને હાજર કરો. અમે પૂરા પૈસા આપી દીધા તે છતાં બી અમારે રસ્તા પર રહેવાનું.
અમારે હવે શું કરવું?
અહીંયા કેટલા પરિવાર છે?
અહીંયા કુલ સોળ ફ્લેટ છે.
બધે પૈસા ચૂકવ?
બધાએ પૈસા ચૂકવી દીધેલા છે. કોઈના પંદર લાખ છે, કોઈના અઢાર લાખ છે, કોઈના સત્તર લાખ છે.
ઓકે, તમે આગળ પોલીસને કઈ ફરિયાદ?
અમે એક વર્ષ પહેલા બી ફરિયાદ કરેલી, એક વર્ષ પહેલા બી ભરત ભરવાની ના ચાલુ જ છે કેસ, કોર્ટમાં કેસ ચાલુ જ છે.
કોર્ટે કોર્ટે કંઈક ઓર્ડર આપેલો છે, શું આપેલો?
હજુ અમારું આવ્યું નથી, એને તારીખ પર્યા કરે છે.